બાલાહનુમાનથી એરપોર્ટ રોડ સુધીના રોડને વૈદ રસિકભાઈ શેઠ માર્ગ નામ આપવામાં આવ્યું. BHAVNAGAR ના જાણીતા એવા કાયમ ચૂર્ણવાળા શેઠ બ્રધર્સના મોભી વૈદ રસિકભાઈ શેઠના નામ પરથી બાલાહનુમાનથી એરપોર્ટ સુધીના રોડને વૈદ રસિકભાઈ શેઠ માર્ગ નામ અપાયું છે, જેને લઈને આજે માર્ગ નામકરણ સમારોહ યોજાયો હતો, જેમાં શેઠ બ્રધર્સના પરિવારના સભ્યો હાજર રહ્યા. તેમના હસ્તે માર્ગના નામકરણની તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ સમારોહમાં મેયર શ્રી ભરતભાઈ બારડ, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ અભયસિંહ ચૌહાણ જેવા મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
બોલો બજરંગદાસ બાબાની.
કરે.
તમને આપે એક ઉત્સવ બનાવી દીધો એ માટે આપને ખરેખર ધન્યવાદ પણ પાઠવું છું.
Thank you Tanaya.
અને નિર્દોષ એવા આપણા મેયર શ્રી ભરતભાઈ બારડ.